પાટણ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીએ વિજય મુહૂર્તમાં દાખલ કર્યું નામાંકન. પાટણ શહેરમાં જૂના શિશુ મંદિર મેદાનથી ત્રણ દરવાજા અને રેલવે સ્ટેશન સુધી રેલી દ્વારા કર્યું શક્તિ પ્રદર્શન. દેશભરમાં લોકસભાની ચૂંટણીમાં રસાકસીનો માહોલ સર્જાયો છે, ત્યારે દરેક રાજકીય પક્ષો પોતાની જીતના દાવા સાથે નામાંકન પત્ર ભરી રહ્યા છે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીએ હજારો કાર્યકરો સાથે રેલી યોજી પાટણ કલેક્ટર કચેરી ખાતે પોતાનું નામાંકન પત્ર દાખલ કર્યું. નામાંકન દાખલ કરતા પહેલા પાટણની કંસાળા દરવાજા પાસે આવેલી જૂની શિશુ મંદિર સ્કૂલના દરવાજા મેદાનમાં હજારો કાર્યકરો અને પાર્ટીના અગ્રણી આગેવાનો તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીએ સભાને સંબોધી હતી. જંગી બહુમતીથી જીત થાય એવા આશીર્વાદ જાહેર જનતા અને સંતોના મેળવ્યા હતા. આ સભામાં લોકગાયક જિજ્ઞેશ કવિરાજ પણ ઉપસ્થિત રહી સંગીતના સૂર તથા સંગીતના સૂર રેલાવવામાં આવ્યા હતા. સદર વિજય સંકલ્પ સભામાં પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા, પૂર્વ મંત્રીઓ વિપુલભાઈ ચૌધરી, દિલીપજી ઠાકોર, ગુજરાતના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સરદાર ચૌધરી, અગ્રણી ખોડાજી ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ ઠાકોર, ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈ તેમજ સહકારી અગ્રણીઓ સંત શ્રી નિજાનંદ બાપુ સહિત ખૂબ મોટી સંખ્યામાં પ્રદેશ કક્ષાના આગેવાનો ને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉમેદવાર ભરતસિંહ ડાભીએ જનતાના આશીર્વાદથી ને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યોને આગળ કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ રેલીમાં ઉપસ્થિત રાષ્ટ્રીય કિસાન મોરચાના અગ્રણી ફલજીભાઈએ પત્રકારો સાથેની વાતચીતમાં વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજુભાઈ ડી પટેલ સાથે ભરતભાઈ એલ જોશી, પાટણ ન્યૂઝ ટ્વેન્ટી.